Hello friend, Matarani food ચેનલમાં તમારું સ્વાગત છે. તો અત્યારે ઉનાળાની સિઝનમાં આપણે શાક ખૂબ જ ઓછા પ્રમાણમાં દેખાતા હોય છે, તો આજે આપણે એક સરસ મજાનું એવું નવીન શાક બનાવવાના છીએ. તો વિડીયો પૂરો જરૂરથી જોજો. તો શાક બનાવવા માટે અહીંયા મેં આદુ, લસણ અને મરચાંને ખાંડીને લઈ લીધું છે. સાથે એક ડુંગળીની અધકચરી પીસી લીધી છે. સાથે મેં ટોમેટો કેચઅપ લઈ લીધું છે અને ચવાણું લઈ લીધું છે. તો આજે આપણે ચવાણાનું શાક બનાવવાનું છે. તો એના માટે અહીંયા મેં એક પેનમાં 2 ચમચા જેટલું તેલ લઈ લીધું છે. તો તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર રાઈનો વઘાર કરી લઈશું. તો રાઈ તતરે પછી આપણે એની અંદર નાખી દઈશું જીરું. જીરું પણ તતરી જાય એટલે હવે આપણે એની અંદર નાખી દેવાની છે હિંગ. હવે આપણે એની અંદર આદુ, લસણ અને મરચાંની પેસ્ટ પણ નાખી દઈશું. અહીંયા મેં મીઠા લીમડાના પાન પણ નાખી દીધા છે. હવે આપણે આ ખાંડીને લઈ લીધું છે લસણ, મરચું અને આદુને. તો આપણે એને તેલમાં થોડું સાંતળી લઈશું એટલે લસણની કચાશ હોય એ જતી રહે. તો આ રીતના થોડુંક તેલમાં શેકાઈ જાય પછી આપણે એની અંદર નાખી દઈશું ડુંગળીની જે આપણે અધકચરી પીસી છે. તો ડુંગળી અહીંયા મેં મીડિયમ સાઇઝની એક લીધી હતી, તેને આ રીતના અધકચરી મેં મિક્સર જારમાં પીસી લીધી છે. તો એને પણ આપણે તેલની અંદર જ આ રીતના સાંતળી લઈશું. તો આ રીતના બરાબર મિક્સ કરીને હવે આપણે સાથે અંદર મસાલા પણ કરી દઈશું, જેથી કરીને શાકનો કલર એકદમ સરસ આવે. અહીંયા તમે તેલની અંદર જ કરી દેશો મસાલા તો શાકનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો અહીંયા મેં હળદર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું નાખી દીધું છે. હવે આપણે ડુંગળી સાથે બરાબર આ રીતના મિક્સ કરી લઈએ. તેલની અંદર જ સાંતળી લઈશું એટલે મસાલો પણ એકદમ સરસ એવો આપણો અંદર કલર પકડી લેશે. તો આ રીતના આપણે ડુંગળીને હલાવતા જવાનું છે અને એને કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે શેકતા જવાનું છે. તો આ રીતના ડુંગળીનું તેલ છૂટું પડી ગયું છે અને પાણીનો ભાગ બધો બળી ગયો છે. તમે જોઈ શકો છો કે એકદમ કોરું એવી આપણી ડુંગળી થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર ટામેટો કેચઅપ ઉમેરી લઈશું. અહીંયા મેં ટામેટો કેચઅપ લીધું છે, પણ તમે ટામેટાની પ્યુરી પણ લઈ શકો છો. તો આ રીતના આપણે બરાબર હલાવી લઈશું. હવે સાથે આપણે મીઠું પણ નાખી દઈશું સ્વાદ પ્રમાણે. આપણે ચવાણું નાખવાનું છે તો ચવાણામાં મીઠું બિલકુલ હોય જ છે, એટલે આપણે અહીંયા મસાલા પૂરતું જ નાખવાનું છે. અહીંયા જે આપણે ટામેટું, કેચઅપ અને ડુંગળી નાખી છે એના પૂરતું જ આપણે મીઠું લેવાનું છે. તો આ રીતના મીઠું નાખીને બરાબર આપણે હલાવી દઈશું.
હવે આપણે થોડુંક તેલ છૂટું પડે એવું લાગે એટલે એની અંદર હવે પાણી નાખી દઈશું આપણે. તો અહીંયા મેં એક ગ્લાસ જેટલું પાણી નાખી દીધું છે. હવે આપણે એને બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. હવે આપણે એની અંદર થોડુંક મીઠાશ માટે ગોળ ઉમેરી લઈશું. શાકની અંદર ખાટો મીઠો એવો સરસ મજાનો ટેસ્ટ આવશે. એટલે આપણે ટોમેટો કેચઅપ નાખ્યો હતો, એટલે સાથે આપણે એને બેલેન્સ કરવા માટે અહીંયા એક મીડિયમ સાઇઝનો ગોળનો કોકરો લઈ લીધો છે. તો આ રીતના બરાબર હલાવીને મિક્સ કરી લઈશું અને આપણે શાકની અંદર પાણી ઉકળે ત્યાં સુધી આ રીતના હલાવતા જઈશું. તો પાણી આપણું ઉકળવા લાગ્યું છે. હવે આપણે એની અંદર નાખી દઈશું ચવાણું. અહીંયા તમે તમારી પસંદનું ગમે તે ચવાણું લઈ શકો છો. મોટા ગાંઠિયાવાળું ચવાણું આવે છે, એ તમને પસંદ હોય તો તમે એ પણ લઈ શકો છો. અહીંયા મેં મીડિયમ સાઇઝની સેવ છે અને સાથે પૌવાવાળું ચવાણું લીધું છે, પણ તમને જે પસંદ હોય એ ગમે તે ચવાણું કે ગાંઠિયા તમે લઈ શકો છો. તો આ રીતના આપણે પાણી ઉકળે પછી એની અંદર નાખીને આ રીતના બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. ચવાણું નાખ્યા પછી આપણે ગેસની ફ્લેમ વધારે નથી ચાલુ રાખવાની, બંધ કરી લેવાની છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણું શાક એકદમ સરસ મજાનું બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી આપણે લીલા ધાણા નાખી દઈશું અને આ રીતના હલાવીને બરાબર મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ મજાનું આપણું ચવાણાનું શાક દેખાય છે. તો અત્યારે ગરમીની સિઝનમાં બજારમાં શાક પણ નથી આવતા અને જે શાક આવે છે એ બહુ મોંઘા હોય છે. તો તમે આ રીતના શાક બનાવીને સર્વ કરી શકો છો. તો અહીંયા આપણે ચવાણાનું શાક બનાવી લીધું છે. હવે એને આપણે ગરમ ગરમ જ સર્વ કરી લેવાનું છે. તો એકદમ સરસ મજાનું તમે જોઈ શકો છો, એકદમ કોઈને ખબર પણ ન પડે એવું સરસ મજાનું ચવાણાનું શાક બનીને તૈયાર થયું છે. તો તમે પણ એકવાર આ રીતથી જરૂરથી બનાવજો અને મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.